નમસ્કાર my YouTube family, હું જયશ્રી મોદી. આજે આપણે તલની ચીકી બનાવવા જઈ રહ્યા છીએ, તો મારો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો અને મારી ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. તલની ચીકી બનાવવા માટે આપણે એક વાડકી સફેદ તલ લઈ લેવાના છે અને આપણે સફેદ ગોળ લેવાનો છે. એક વાડકી તલ હોય તો આપણે અડધી વાડકી ગોળ લેવાનો છે. હવે આપણે ગેસ ચાલુ કરી દેવાનો છે અને તલને શેકી દેવાના છે. તેના ધીમા તાપે આપણે શેકવાના છે. તલને આપણે વધારે શેકવાના નથી, થોડા આછા પાતળા શેકવાના છે. હવે આપણે તલ શેકાઈ ગયા છે. હવે તેને નીચે ઉતારી લઈએ આપણે. હવે આપણે લોઢીમાં ગોળનો પાક કરવા મૂકી દઈએ. ગોળને આપણે સતત બરાબર હલાવતા રહેવાનું છે. મિત્રો, હવે આપણે આ પાને ચેક કરવાનો છે કે પા આપણો થઈ ગયો છે કે નહીં. તે માટે તેને એક વાડકીમાં પાણી લઈ લેવાનું છે આપણે અને દેખવાનું છે કે પા થઈ ગયો હશે તો તરત તૂટી જશે. હવે ખાવાનો તેમાં મીઠો સોડા નાખી દેવાનો છે. તેનાથી ગોળ ફૂલશે અને ચીકી સફેદ બનશે. હવે આપણે તેનામાં તલ નાખી અને બરાબર હલાવી દેવાનું છે. હવે આપણે ચીકી બરાબર હલાવી ગઈ છે. મિત્રો, આપણે પ્લેટફોર્મ ઉપર તેલ લગાવવાનું છે, જેથી પ્લેટફોર્મ ઉપર આપણે ચીકી ચોટે નહીં. હવે ચીકીને બરાબર આપણે થેપી દેવાની છે. વેલણ ઉપર પાણી લગાવીને હવે તેને વણી નાખવાની છે. બરાબર તેનો રોટલો બનાવી લેવાનો છે. તેને વજન આપીને બરાબર આપણે વણવાનું છે, જેથી ચીકી પાતળી બને.
મિત્રો, હવે આપણે આ ચીકી વણાઈ ગઈ છે. હવે આપણે તેને કટર વડે તેને કાપી દેવાનું છે. જો તમારે કટર ના હોય તો તમારે ચાકા વડે પણ એને કાપી શકાય છે. હવે ચીકીના પીસીસ કરી લેવાના છે, તેને હવે કટિંગ કરી લેવાની છે. મિત્રો, આપણે ચીકીના હવે નાના નાના પીસીસ કરી લેવાના છે અને આપણે તેને સર્વિંગ બાઉલમાં નીકાળી દઈએ.